ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય ઉપર મિત્રો ફરી એકવાર બંગાળની ખાડીનું લો પ્રેશર એક્ટિવેટ થઈ ચૂક્યું છે. જ્યાં મિત્રો ગઈકાલે આપણે ચોમાસાના વિદાયને લઈને જે તારીખો આપી હતી તે હવે ખોટી સાબિત થઈ શકે, કારણ કે ગુજરાત રાજ્ય પર અચાનક ફરી એકવાર મિત્રો આગાહી જે છે તે આવનારી સાત તારીખ સુધી લંબાઈ ચૂકી છે. આજે મિત્રો પહેલી તારીખ છે, બુધવાર થયો છે અને ઓક્ટોબર મહિનાનો એટલે કે દિવાળી મહિનાની શરૂઆત હવે થઈ ગઈ છે. દિવાળીના આડા મિત્રો હવે વીસ દિવસ જેટલો સમય પસાર થવાનો છે. તેની પહેલા જે છે તે ગુજરાત રાજ્ય પર જે ચોમાસાના વિદાયના એંધાણ હતા તે હવે મિત્રો જે છે તે દિવાળીની પહેલા ખાસ કરીને એક મોટો વરસાદનો રાઉન્ડ નવો આવી રહ્યો છે, કારણ કે બંગાળની ખાડીની અંદર મિત્રો એક નવું લો પ્રેશર એરિયા ક્રિએટ થઈ રહ્યું છે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે હવે આગામી સાત તારીખ સુધી જે છે તે ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર હવામાનની અંદર મોટો પલટો જોવા મળશે. મિત્રો અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી પણ આગાહી આપી દેવામાં આવી છે. અંબાલાલે પણ મિત્રો માહિતી આપી છે કે આગામી છ થી સાત તારીખ સુધી બંગાળની ખાડીની અંદર એક મોટું લો પ્રેશર એરિયા એટલે કે અપર એર સર્ક્યુલેશન અહીંયા ક્રિએટ થઈ રહ્યું છે અને અમે તમને લાઈવ દેખાડી રહ્યા છીએ. જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડી છે અને અહીંયા તમે લાઈવ જોશો તો મિત્રો તમને ખબર પડે ખબર પડશે કે બંગાળની ખાડીની અંદર જે અપર એર સર્ક્યુલેશન જે બની રહ્યું છે એ મિત્રો એટલું ભયંકર અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે, જેના કારણે બે દિવસ સુધી આગાહી લંબાવવામાં આવી છે. એટલે કે મિત્રો પહેલી તારીખથી લઈ અને પાંચ તારીખ સુધીની આગાહી આપવામાં આવી હતી, પરંતુ તે પાંચ તારીખ નહીં પરંતુ હવે છ અને સાત એટલે કે એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, આમ આ સાત દિવસ સુધી વરસાદની આગાહી રહેવાની છે. કેમ કે અંબાલાલ પટેલે પણ જણાવી દીધું છે કે જે ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું હતું અને જે ચોમાસાની વિદાય થઈ ગઈ હતી, પરંતુ હવે તે આજે તમે જોઈ રહ્યા છો કે બંગાળની ખાડીમાં જે થંડરસ્ટોર્મના જે પવનો આવી રહ્યા છે તેમને કારણે મિત્રો આ એક આખું સર્ક્યુલેશન બની રહ્યું છે અને આ સર્ક્યુલેશનને કારણે મિત્રો આજે જોઈ શકો છો બંગાળની ખાડી તમને લાઈવ બતાવો, આજે એરો માર્ક થઈ રહ્યો છે તે મિત્રો બંગાળની ખાડી છે અને બંગાળની ખાડી અત્યારે એટલી બધી એક્ટિવેટ થઈ ચૂકી છે જેમના કારણે નિષ્ણાંતો એટલે કે અંબાલાલ પટેલ પણ માહિતી આપી દીધી છે કે આગામી છ થી સાત તારીખ સુધી બંગાળની ખાડીની અંદર એક મોટું લો પ્રેશર એરિયા બનવાનું છે, એક circulation upper air circulation create થઈ રહ્યું છે અને અમે તમને લાઈવ પણ દેખાડી રહ્યા છે. મિત્રો બંગાળની ખાડી તમે જોઈ રહ્યા છો અને બંગાળની ખાડીની અંદર આજે આખે આખું સર્ક્યુલેશન બની રહ્યું છે તે છ થી સાત તારીખની વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર આવતું જોવા મળી રહ્યું છે. જેથી ગુજરાત ઉપર મિત્રો જે છે તે હવામાન હવામાન નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે હવે ચોમાસાની અંદર પણ વિદાયની અંદર પણ ખલેલ પહોંચવાની છે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે પણ હાલ એક મોટી સિસ્ટમ છે. જો ગુજરાતનો નકશો છે અને ગુજરાતની નકશાની અંદર અહીંયા તમે લાઈવ જોશો તો અત્યારે હાલ અહીંયા એક નાનકડી સિસ્ટમ જે છે તે અત્યારે હાલ બનેલી છે, તેને કારણે છેલ્લા ચોવીસ કલાકમાંથી ગુજરાત પણ એકદમ સર્ક્યુલેશન સાથે કડાકા ભડાકા સાથે ચાલુ છે. પરંતુ હવે મિત્રો આ સિસ્ટમ કઈ રીતની આગળ વધવાની છે એના વિશે કમ્પ્લીટલી માહિતી અમે તમને આ વિડીયોની અંદર આપવાના છીએ. અને ખાસ તો મિત્રો ચોમાસાના વિદાય વિશે પણ માહિતી જે છે તમને આપવાના છીએ, કારણ કે કન્ફ્યુઝન વાળો મુદ્દો છે. કારણ કે આમ જોવા જઈએ તો ચોમાસાની વિદાય તો હવે થઈ જવી જોઈએ હતી, પરંતુ ગુજરાતમાંથી કારણ કે હવે દિવાળી અડા માત્ર ને માત્ર ઓગણીસથી વીસ દિવસ રહ્યા છે અને આમ જોવા જઈએ તો ચોમાસાની વિદાય મિત્રો ત્રીસ સપ્ટેમ્બરે પૂરી થઈ જવાની હતી અને ગુજરાતમાંથી, પરંતુ છેલ્લે છેલ્લે મિત્રો આજે સિસ્ટમ બંગાળની ખાડીની અંદર હવે બની છે તેને કારણે હવે છ થી સાત તારીખ સુધી મિત્રો જે છે તે ચોમાસું લંબાઈ જવાનું છે. અને ગુજરાત ઉપર અત્યારે પણ એક સિસ્ટમ જે છે અને પાછળથી એક મોટી સિસ્ટમ બંગાળની ખાડીમાં આકાર પણ લઈ રહી છે, જે આગામી પાંચ થી છ દિવસની અંદર હવે ગુજરાત રાજ્ય ઉપર આવી જવાની છે. તો મિત્રો શું કહ્યું છે હવામાન વિભાગે અને અત્યારે હાલ હવામાન વિભાગ શું કહી રહ્યું છે અને અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો અને બીજા નંબર ઉપર મિત્રો આપણી પાસે જે ફોટાઓ અને જે વિડીયો સામે આવ્યા છે, જે ડેટા સામે આવ્યા છે અને જે વેધર મોડેલો સામે આવ્યા છે તેને આધારે હું તમને કમ્પ્લીટલી માહિતી આપવાની છું કે આગામી દિવસોમાં શું થવાનું છે. તો ખાસ ગુજરાતના લોકોએ મિત્રો જે છે તે આગાહીને હલકામાં ન લેવી જોઈએ, કારણ કે લોકો મિત્રો લોકોને એવું લાગી રહ્યું છે કે હવે ચોમાસાની વિદાય થઈ ચૂકી છે અને જે સમાચાર આવી રહ્યા છે તે ખોટા છે, પરંતુ મિત્રો એવું નથી, વાસ્તવિકતા કંઈક જુદી છે. કારણ કે જે રીતનું બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બની રહ્યું છે તેને કારણે મિત્રો તે લો પ્રેશર બની રહ્યું છે તે જે છે તે મિત્રો ઇગ્નોર ના કરી શકાય, એટલે કે અવગણી ના શકાય. કારણ કે છેલ્લે છેલ્લે મિત્રો જો આ લો પ્રેશર એ સિસ્ટમને તમે અવગણશો અને જો આ વરસાદ આવશે તો એ નુકસાનકારક પેદા થઈ શકે, કારણ કે નાની મોટી સિસ્ટમ નથી. બંગાળની ખાડીની અંદર અત્યારે મિત્રો હાલ તમે આ ડિસ્પ્લે પર બંગાળની ખાડી જોઈ રહ્યા છો અને બંગાળની ખાડી એટલી બધી એક્ટિવેટ છે અને બંગાળની ખાડીની અંદર મિત્રો આ ક્રિએટ થઈ રહ્યું છે મોટામાં મોટું એક લો પ્રેશર એરિયા. તમે જોઈ શકો છો બંગાળની ખાડીને હું ઝૂમ આઉટ કરીને પણ બતાવું છું. એ પહેલા મિત્રો તમે જોઈ શકો છો કે આ જે ક્રિએટ થઈ રહ્યું છે એના ખતરનાક છે અને ગુજરાત આવતા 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 મિત્રો છ થી સાત તારીખ લઈ લેશે, એટલે કે હજુ આગામી પાંચ થી છ દિવસ ગુજરાત રાજ્ય પર કડાકા ભડાકા સાથેના વરસાદને લઈને નવી અપડેટ સામે આવી રહી છે. એના વિશે મિત્રો આપણે આ વિડીયોમાં આગળ વિસ્તારથી વાત કરવાની છે. મેં તમને આ શરૂઆતમાં માહિતી આપી કે કઈ રીતનું લો પ્રેશર બની રહ્યું છે. મિત્રો આ લો પ્રેશર તમે જોઈ શકો છો. હવે કઈ તારીખે કેટલો વરસાદ પડશે અને ગુજરાતના કયા કયા ગામની અંદર આ વરસાદ આવવાનો છે, કેટલા ઇંચ પડવાનો છે, એ મિત્રો બધી જ વાતો વિસ્તારથી આપણે જાણવાની છે આ વિડીયોની અંદર. તો ચાલો શરૂ કરીએ. અને સૌથી પહેલા તમે આ ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન પર તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી દરરોજના Havaman samachar તમને આ ચેનલના માધ્યમથી મળી રહેશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને વરસાદની સિસ્ટમ સમજાવું. પહેલા તો અત્યારે હાલ જે ગુજરાત રાજ્ય પર અત્યારે હાલ બનેલી સિસ્ટમ છે તેના વિશે વાત કરીએ અને ત્યાર પછી જે સાત તારીખનો માહોલ બની રહ્યો છે ગુજરાત ઉપર, તેના વિશે વાત કરીશું. પહેલા મિત્રો આજની વાત કરીએ તો આજે તારીખ એક એટલે કે પહેલી તારીખ બુધવાર થયો છે અને નવા મહિનો એટલે કે ઓક્ટોબર મહિનાની આજે શરૂઆત થઈ છે. આ મિત્રો તમે અહીંયા લાઈવ જોઈ રહ્યા છો. આજે એક તારીખની મિત્રો તમે લાઈવ જોઈ સિસ્ટમ જોશો તો તમને ખ્યાલ આવશે કે ગુજરાતની આ રીતની આ બોર્ડર છે અને ગુજરાતની આ જે બોર્ડર છે તેની અંદર તમે જોશો તો ગુજરાતની બોર્ડરની એકદમ બાજુમાં અરબ સાગર છે. મિત્રો જે વ્હાઇટ વ્હાઇટ તમને શ્વેત કણો જેવું જે દેખાઈ રહ્યું છે તે મિત્રો અરબ સાગર છે. અને આજે તમને જે સિસ્ટમ રાઉન્ડ લઈ રહી છે તમને મિત્રો દેખાડી રહી છું ડિસ્પ્લે ઉપર, તે મિત્રો ગુજરાત છે અને ગુજરાતની બોર્ડરની એકદમ બાજુમાં અરબ સાગર છે અને આખા અરબી સમુદ્રની અંદર આ જોઈ લો મિત્રો એક મોટું અપર એર સર્ક્યુલેશન બનેલું છે. ગુજરાત રાજ્ય ઉપર મિત્રો જે છે તે અઠ્યાવીસ અને ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ જે વાવાઝોડું ફૂંકાયું હતું અને જે આઠ દસ ઇંચના વરસાદો પડ્યા હતા એ સિસ્ટમ હજુ પણ મિત્રો હટી નથી, એટલે કે નીકળી નથી, કારણ કે એ જ સિસ્ટમ જે છે તે અહીંયા તમે લાઈવ જોશો તો અત્યારે હાલ આ દરિયાની અંદર બનેલી છે. મિત્રો બંગાળની ખાડી એટલી એક્ટિવેટ છે અને સાઈડમાં અરબ સાગરમાંથી આવતા પવનો પણ એટલા જ અતિ ભયંકર અને અતિ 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 ભેજ સાથેના જે પવનો આવી રહ્યા છે. મિત્રો તમને લાઈવ હું બતાવી રહી છું, તમે જોઈ શકો છો કે આ બાજુ અરબ સાગર છે, વચ્ચે આપણું ભારત છે અને આ બાજુ બંગાળની ખાડી આવેલી છે અને અરબ સાગરના એકદમ કોર્નર ઉપર મિત્રો ગુજરાત આવેલું છે. તમને અહીંયા હું હાઇલાઇટ કરી રહી છું, ત્રણ મિત્રો ટપકા તમને જે દેખાઈ રહ્યા છે. હવે તમે જે જોઈ રહ્યા હતા રગાસા, આપણે રગાસા જે વાવાઝોડું હતું એ તો હવે પૂરું થઈ ચૂક્યું છે અને તે બંગાળની ખાડીમાં સમાઈ ગયું છે, પરંતુ આ રગાસા વાવાઝોડું જે છે તે બંગાળની ખાડીમાં સમાઈ ગયું છે. અને મિત્રો તમે હજી એક બ્લુ કલરનો આજે બંગાળની ખાડીની અંદર ડોટ તમે જોઈ રહ્યા છો, ત્યાં પણ એક અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે. અને મિત્રો રગાસા વાવાઝોડું જે તમને ડિસ્પ્લે પર હું બતાવું છું, આ મેપ આજે અત્યારે હું તમને લાઈવ બતાવું છું એ લાઈવ મિત્રો ગઈકાલનું લાઈવ છે અને આ વાવાઝોડું કઈ રીતે બંગાળની ખાડીમાં ભળે છે તમે લાઈવ જોઈ શકો છો.